અમદાવાદના કેશવનગર ખાતે 150થી પણ વધારે રહેણાંક મકાનો અમદાવાદ એ.એમ.સી. દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. ઠાકોર સમાજના 150થી પણ વધારે પરિવારો લગભગ 70થી 80 વર્ષથી રહેતા હતા, જેઓને એકાએક મકાનો તોડતા સમગ્ર ગુજરાત ક્ષત્રિય સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. આ પરિવારોને તંત્ર દ્વારા રહેવાની બીજી કોઈ વૈકલ્પિક સુવિધા આપવામાં આવી નથી, જેના લીધે અત્યારે આ પરિવારો નાના બાળકોને લઈને ખુલ્લામાં રહેવા મજબૂર બન્યા છે. તારીખ 10/7/2024ના રોજ પીડિત પરિવારો સાથે કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણી, બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, રામજીભાઈ ઠાકોર સર્વે આગેવાનો સાથે અમદાવાદ એ.એમ.સી. કમિશનરશ્રીને ક્ષત્રિય ઠાકોર સમાજના આ 150થી પણ વધારે પરિવારને ઝડપી ન્યાય મળે તે હવે માટે રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.
ચાપલુસી કરવા ટેવાયેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફેબ્રુઆરી મહિનામાં અમદાવાદના કેશવનગર વિસ્તારના 150થી વધારે ઠાકોર અને ગરીબ સમાજના શ્રમિકોને બુલડોઝર ફેરવી ઘરથી બેઘર કર્યા. એ પરિવારોની મુલાકાત દરમિયાન બેન દીકરીઓએ જણાવ્યું કે એ વખતે પોલીસે એમની સાથે અશ્લીલ ગાળાગાળી કરી છે. જેન્ટ્સ પોલીસ સ્ત્રીઓના બાવળા પકડતા હતા. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, બેસણાનો કાર્યક્રમ નહીં થવા દીધો અને લગ્ન પ્રસંગ માટે આવેલા લોકોને, જાનૈયાઓને ભગાડ્યા અને જાન મંડપના બે માંડવા તોડી નાખ્યા. આટલું બેહુદું વર્તન મ્યુનિસિપલ તંત્રનું છે. અને આજે વૈકલ્પિક વ્યવસ્થા તો આ ગરીબ માણસો પાસે નથી, પણ એટલી ભયંકર પરિસ્થિતિ છે કે ત્યાં રોગચાળો ફાટી નીકળે, નકરું કીચડ છે અને શૌચ સ્નાન અને પીવાના પાણીની સુવિધાઓના અભાવમાં આ બધા જ ગરીબ માણસો ત્યાં જીવી રહ્યા છે. એટલે મ્યુનિસિપલ તંત્રને આજે આવેદનપત્ર આપ્યું છે, 10 દિવસનો સમય આપ્યો છે. આવતા 24 કલાકની અંદર શૌચ સ્નાનની સુવિધા ઊભી નહીં કરે તો બધા લોકો હાથમાં ડબલું લઈને કલેક્ટર કચેરી કે મ્યુનિસિપલ કમિશનરના દરવાજા ઉપર આવીને બેસી જશે. આશા રાખીએ છીએ કે રાજ્યની સરકાર એમના વૈકલ્પિક વ્યવસ્થા અને બેસિક ફેસિલિટી જે કરવાની છે એ તમામનો આવતારા 10 દિવસમાં નિકાલ કરશે. નહીં કરે, ફરી અમારે લોકોએ ઉગ્ર આંદોલન માટે આવવું પડશે.
આજે શું આશ્વાસન?
આજે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે કે આવતા 10 દિવસ બાદ અમે શું ચર્ચા કરી તંત્રના જુદા જુદા વિભાગો સાથે, એ મુદ્દે તમને બ્રીફ કરીશું અને આજકાલમાં જ શૌચના સ્નાનની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે. એ નહીં કરે તો, હું નહીં કહું તો પણ મજબૂરીના મારે બીજો વિકલ્પ નહીં હોવાના કારણે આ બધા ગરીબ માણસો હાથમાં ડબલું લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન આવી જશે.